I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના ભાલેજ વિસ્તારની કાસોર ગ્રામ પંચાયત હેઠળ આવતું કાસોર ગામ કે જે હાલમાં અત્યંત દયનીય હાલતમાંથી પસાર થઈ રહ્યું છે. વિકાસના કોઈ નાખી ન દેખાતા આ ગામમાં જીવતા જીવતો લોકો મોટી સુવિધાઓથી વંચિત છે, પરંતુ વધુ ચિંતાજનક વાત એ છે કે મૃત્યુ બાદ પણ માનવીને શાંતિ નથી મળી રહી. દેવી પૂજક સમાજના લોકોએ અનેકવાર કાસોર ગ્રામ પંચાયતને રજૂઆત કરી હોવા છતાં પણ સ્મશાન યાત્રા માટે સારો રસ્તો આજે પણ નથી. તારની દિવાલ વચ્ચેથી ગંદા પાણી અને દુર્ગંધ વચ્ચે અંતિમ વિદાય માટેના યાત્રા રસ્તા પર લોકો મજબૂર બન્યા છે. વિકાસના દાવાઓ માત્ર કાગળ પર છે તો શા માટે કાસોર ગ્રામ પંચાયત દેવી પૂજક સ્મશાનનો રસ્તો બનાવતી નથી? કાસોર ગ્રામ પંચાયતને દેવી પૂજકના સ્મશાનમાં જવાના રસ્તા પર કચરો કેમ નાખે છે? કાસોર ગ્રામ પંચાયત દ્વારા દેવી પૂજક સમાજના લોકોને હેરાનગતિ કરવામાં આવે છે. આવા અનેક સવાલો કાસોર ગ્રામ પંચાયત પર ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે કાસોર ગ્રામ પંચાયત દેવી પૂજકના સ્મશાનમાં જવાનો રસ્તો બનાવે છે કે નહીં. Narendra Sharma, I seven news Gujarati, Anand.
આપણું નામ શ્રી બોલજો.
નામ અ, મગનભાઈ બાબરભાઈ ચુનારા. દેવી પૂજક, દેવી પૂજક છીએ અમે સાહેબ.
શું સમસ્યા તમારે છે? હા,
હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અહીંયા આગળ પાણી ભરાય છે અને અમારા શમશાનમાં જવાય એવો રસ્તો નથી, એ સમસ્યા છે.
કચરો કર્યો.
બાકી આ મારા પગે હેડાતું નથી ને પાણી ભરેલું છે સાહેબ, એને લઈને અમારા અહીં જવાતું નહીં. ત્યાં અમે શમશાન પેલપા શમશાન જે ગામના શમશાન છે એની ઉપર રહીને અમે જારી ઉપર રહીને અને અમારે તો નામી લઈએ છીએ સાહેબ.
અમારે અલગથી છે,
અમે અલગ છીએ, અમે દેવી પૂજક સમાજ છે અમારું. અમારા ઘડિયા અમારા છેક ગઈપણથી અમારા એ પેઢી પેઢી અમારા લોકોએ અહીં બારેલા છે એટલે અમે એ પકડી રાખેલું છે.
અમારે પેઢીથી આ કરતા આવ્યા.
બાકી અહીં રસ્તાની સમસ્યા છે, રસ્તામાં કચરો નાખે છે સાહેબ, એને લઈને અમે આ વિડીયોમાં બોલીએ છીએ.
તમે શું પંચાયતમાં જાણ કરી હતી આની?
પંચાયતમાં જાણ કરી, અમે અમે પાંચ વર્ષથી અમે જાણ કરી છે કે અમારે શમશાનમાં જે આ પંચાયત આ કચરો લાવીને નાખે છે અને પંચાયત આ રસ્તો પૂરીએ રસ્તો પૂરીઓ કરીને અમારો કચરો નાખીને સાહેબ આવું બગાડ.
પંચાયત પંચાયત જ લાઈન નાખે છે.
આપણું નામ જણાવો સાહેબ શ્રી.
હા, મારું નામ છે રમણભાઈ ચુનારા.
શું સમસ્યા તમારે છે?
હા, અમારે સમસ્યા છે, આ કચરો આખા ગામનું કચરું લાવીને અહીં અમારા સાથે શમશાનના રસ્તા પર આ લોકો ઠાલવે છે. અમે બે ત્રણ વાર કહ્યું એ લોકોને તો કે અમે રસ્તો તમારો પૂરણ કરી આલીશું, અને રસ્તો લગભગ સાથે બે વર્ષથી ત્રણ વર્ષથી અમે સાથે એ લોકોને કહીએ છીએ.
રસ્તો બની આલો.
અત્યારે અમારે તાત્કાલિક જેસીબી બોલાવી અને તાત્કાલિક રસ્તો અહીં આગળ સાફ થોડો કરાયો અને આગળ તો પાણી જ છે.
તોય આગળ પાણી છે, કઈ રીતે અમે જવું?
એમ અમારે જવું કઈ રીતે?
અમે
તો પેલી પાલખી લઈને જાય તો ઓમ નમે ઓમ નમે તો પડી જાય તો કોણ જવાબદાર?
દેવપુત્ર માણસ છીએ અમે.
દેવી પૂજક સમાજ છીએ.
હા, અમે ચુનારા સમાજ છીએ.
એવું છે એમ.
અને અમે કહીએ તો અમને એવું કહે છે કે આ
હા, આયા
થઈ જશે.
આ
થઈ જશે.
ઉપર લઈ જશે આમાં.
રસ્તો ફાળવેલો છે એમ, કચરો નાખવાનો પંચાયતે ફાળવેલો છે એમ.
હા,
એટલે અમારા રસ્તા, અમારા શમશાન આગળ કચરો નાખવાની જગ્યા ફાળવેલી છે એમણે.
આટલી બધી જગ્યા છે, કંઈ નાખતા નહીં ને અહીં આ લોકો લાવીને આ જ જગ્યા ઉપર ઠાલવે છે.